પૈસા લાવ,
પૈસા લાવ.
ચલો
મારો વાંક નથી.
ચલો ચલો.
હાલો યુટ્યુબ family, કેમ છો બધા મજા? બાઈક ભટકાણું, બાઈક ભટકાણું. જો તમને બતાવું, જો બાઈક ભટકાણું હોય.
ભાઈ, બંધ કર.
તારું હું હું ભાઈ છે ને, હું મારી રીતે જ આવતો હતો, તું કેમ આવ્યો?
પણ તું મારું બાઈક અર્થિંગ થાય તો તારું બાઈક રોંગ સાઈડમાં રોંગ સાઈડમાં લઈને આવવાનું હે.
રોંગ સાઈડમાં તારું. આ તો આ જુઓ તમે, આ આ સાઈડ લાઈટ દેખાડો. આ સાઈડ લાઈટ છે મારી ચાલુ જ હતી ભાઈ. આ તારું અત્યારે સાઈડ લાઈટ કેમ ન કરે?
આ રોંગ સાઈડમાં પણ આવવાતું જ નથી તારે અહીં. પણ હું તો આ કાયદેસર મારી લાઈન થાય છે, કેમ સમજતો નથી? આ રોંગ સાઈડમાં લઈને આવે.
આ લાઈટ કઈ બાજુ ચાલુ છે?
આ અવાજ નહીં, આ પણ અવાજ નહીં, આ અવાજ નહીં.
લાઈટ કઈ બાજુ ચાલુ છે?
શું લેવા આવ્યો તાર?
આ ઠોકરો ભાંગી, પૈસા લાવ મારે,
એ પૈસો પૈસો ન મળે, જવા દે ભાઈ.
પૈસા લાવો ભાઈ તું. આ મારે
આ તારો વાંક છે, મારો વાંક નથી.
હા
તારો વાંક છે. મારું બાઈક વાંક નથી ગયું. જો આ સાઈડ લાઈટ ચાલુ છે, પૈસા લાવ. પૈસા લાવ, પૈસા લાવ,
પૈસા લાવ
પૈસા લાવ. આ બાઈક બાઈક નું શું કરવાનું હવે? આ સાઈડ લાઈટ વહી ગઈ મારી.
તું, પૈસા લાવ ભાઈ, મારે સાંભળે, પૈસા લાવ,
તારો વાંક છે ભાઈ, મારો વાંક નથી. આખો રે,
પૈસા લાવ, પૈસા લાવ, પૈસા લાવ, પૈસા દેતો નથી
આખો રે, મારો વાંક નથી. એટલે વાંક તારો હે, મારો થોડી હે.
તો તે તું આવતો તો રોંગ સાઈડમાં, તું આવતો તો રોંગ સાઈડમાં, તું આવતો તો રોંગ સાઈડમાં.
લાવ તું.
તમે હતા ને ભાઈ, તમે હતા ને, કોને વાગે?
તમારો તમે રોંગ સાઈડમાં હતા.
હવે આગળ જો, હવે તું ગયો આગળ.
તારો વાંક હતો ભાઈ,
તારો વાંક હતો, તારો જ વાંક હતો ભાઈ, તારો વાંક હતો ભાઈ.
તારો હતો ભાઈ. આ કોને
આગળ આગળ, તારો જ વાંક હતો. આગળ પડી નાખી છે.
વાંક મારો હતો? આખો રે,
આગળ તો આગળ કહું, આગળ કહું, આગળ કહું, એલા તો આગળ કહું, એલા આગળ, એલા કહું, આગળ. તારું તારું બાઈક પર મને મને બાઈક ઊભું કરવા દે. હવે તારો બાઈક,
તારો વાંક હતો,
તારું મારું બાઈક પાડવાનું છે. તારો
તારો વાંક
હવે આવી જા ભાઈ, આવી જા.
બાઈક કાઢ મારું.
પ્રેમથી સમાધાન કરી નાખીએ, બરોબર?
પેલા બાઈક કાઢ મારું. બાઈક તું રોંગ સાઈડમાં આવ્યો, બાઈક મારું શું લેવા જવા દીધું? નકર ભાંગરમાં નાખું તારું બાઈક.
આ મદદ તો કર.
પોતાનો વાંક એ નથી જોતો, બીજા ઉપર નામ દે. પેલા લે તારું વાહીન,
હા ભાઈ, શાંતિ રાખો.
લે આમ તારો વાંક એમ પાવ મારા ઉપર ના ઓલું ખાસ પકડ. હવે આને ઉભો રે, ગેરમાં હે ખેંચ.
પકડ,
એ
પકડ, પકડ ને.
હા, ગેરમાં લઈ જાવ પછી આ ઓલું જે પીતું એનું ખાતું દેવાનું થશે હવે.
ખાલી પચાસ વાળી લાઈટ ઉપર આ જોતી ભાઈ.
હા હા હા, પણ પચાસ રૂપિયા દેવાનું થાય છે હવે, બરાબર?
હા,
તારે જોઉં. ઓય ઉભો રે, ઓય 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 ઉભો રે, ઓય ઓય ઓય.
ચલો લે યા પા ભેગા થયા.
છૂટા છૂટા, એટલે છૂટા કરવા જતો તો, છૂટા કરવા જતો તો.
ભાઈગો ક્યાં? એને પૂછીને ભાઈગો નથી દેવાનું થતી ભાઈ, નીકળો હાલો, જવા દો હાલો.
ભાઈ તારા
એને પૂછીને તું ભાઈગો પણ
એટલે પણ ભાઈ, તમારી ભાવ થયો ને, અમારે પૈસા દેવાના હતા એટલા માટે. આપણે આપણે છે ને, આપણે હિન્દુ ભાઈ કહેવાય.
એ ન મળે હવે.
હિન્દુ હિન્દુમાં છે ને કોઈ દિવસ accident થાય ને અહીંયા કોઈ બાજવાનું ન હોય. હિન્દુ હિન્દુમાં તારું મારું ન કરે.
પણ તને નો ખબર પડે એમ કહું,
આપણે હિન્દુ હિન્દુ ભાઈ કહેવાય, આપણે હિન્દુમાં બાજવાનું ન હોય ભાઈ.
પણ તને નો ખબર પડે આ રોંગ સાઈડમાં નો આવે એમ.
હા તો પણ એટલે તો મેં મારું જૂનો કમાલ કર્યું, તને ખર્ચા પાણી આપવાનું નક્કી કર્યું ને ભાઈ.
હા તો લાવો પાંચસો રૂપિયા રૂપિયા લાવ લાવ હાલ. હા, રોંગ સાઈડમાં આપતો નહીં હો.
સાવી લાવાલ મારે.
અરે
હાલો ભાઈ, જાઓ જાઓ બધા જાઓ, હાલો. હવે કોઈ કામ નહીં, જાઓ હાલો.
હાલ નીકળ નીકળ પેલા હાલ. જેટલું બધું સાઈડ લાઈટ નાખ્યું હે. હવે અહીંયા રોંગ સાઈડમાં ક્યાં જાય? ઓય ઓય, આવા ને આવા હિસાબે ને accident થાય એમ ખબર નથી પડતી આપવાની.